નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એ વન વિભાગના કર્મચારીઓ સાથે મારામારી કરીને ફાયરિંગ કરવાના મામલે પોલીસ દફતરે વોન્ટેડ જાહેર કરાયા હતા. પરંતુ ગઈકાલે અચાનક જ નાટકીય ઢબે ડેડિયાપાડા પોલીસ મથકમાં ચૈતર વસાવા જાતે જ હાજર થઈને સરેન્ડર કર્યું હતું અને આના કારણે પોલીસે પણ હાશકારો અનુભવ્યો હતો. ત્યારે હવે આ મામલે સાંસદ મનસુખ વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમને ચૈતર વસાવાને તો ભલો માણસ ગણાવી દીધો છે, પરંતુ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે. જેમાં મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે સાંસદ મનસુખ વસાવાએ એવું જણાવ્યું કે જ્યારે ગુનો દાખલ થયો હતો ત્યારે તેઓ હાજર થઈ ગયા હોત તો આટલું લાંબુ ન ખેંચાયું હોત. તેમના પત્ની આજે જેલમાં હોય એ સમાજના લીધે અમે દુઃખી છે, પરંતુ તેમના ગોડફાધરો તેમને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ભરૂચની 7 પૈકી 6 ભાજપ પાસે છે, એટલે અમારી લીડ વધવાની છે. ચૈતર વસાવા માત્ર બોલવામાં માને છે, પુરાવા આપતા નથી અને તેઓ મનમાં આવે તેમ ખાલી આક્ષેપો કર્યા કરે છે. પ્રજા જાણે છે કે કોણ ભ્રષ્ટાચારી છે. અમે ગમે તેમ બફાટ કરતા નથી. પ્રજાને આમ આદમી પાર્ટીના નેતાઓ ગેરમાર્ગે દોરે છે. રિઝર્વ ફોરેસ્ટના કાયદા આમ આદમી પાર્ટીના નેતાઓને ખબર નથી. વન અને આદિવાસીઓ એક સિક્કાની બે બાજુ છે, એટલે વનનો સુરક્ષા કરવી જ જોઈએ. તો આ સાથે મનસુખ વસાવાએ એવી જાણકારી આપી કે હું ચૂંટણી જીતવાનો છું અને ચૈતર વસાવાને મેં સંદેશો મોકલાવ્યો હતો કે હાજર થઈ જાઓ, તે હાજર ન થયા એટલે તેમનો પરિવાર હેરાન થયો છે. આમ આદમી પાર્ટીવાળા સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આખો મામલો ગૂંચવ્યો છે. ગુજરાતની તમામ 26 બેઠકો ભાજપ જીતવાના છે. અમે કરેલા કામોને આધારે પ્રજા પાસે જઈએ છીએ અને કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ લઈને અમે આગળ વધી રહ્યા છે. આમ આદમી પાર્ટીથી અથવા તો ચૈતર વસાવાથી અમને કોઈ જ પડકાર નથી. ખોટી રીતે સ્ટન્ટ તેઓ કરી રહ્યા છે, લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. ચૈતર વસાવા ભલો માણસ છે, પરંતુ ઈશુદાન અને ગોપાલ એ ચૈતરનો ફાયદો લઈ રહ્યા છે. ચૈતરને આ લોકો મોહરું બનાવી રહ્યા છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.